અને હવે રજૂ કરીએ છીએ પ્રાસંગિક, જેનો વિષય છે વિશ્વ યોગ દિવસ. સંપાદન પરેશ મારુ, પઠન કલ્પના શાહ.
યોગ એ એક પ્રાચીન શારીરિક, માનસિક અને આધ્યાત્મિક પ્રણાલી છે. યોગ એ સંસ્કૃત શબ્દ છે, જેનો અર્થ જોડાણ કરવું કે એક કરવું થાય છે. યોગ એ આધ્યાત્મિક શિસ્ત છે. યોગ એ સદીઓથી ચાલી આવતી આપણી ભારતીય સંસ્કૃતિનો એક ભાગ છે. હિન્દુ, બૌદ્ધ અને જૈન ધર્મમાં યોગને ધ્યાનાવસ્થા સાથે જોડવામાં આવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સૌપ્રથમ સંયુક્ત રાષ્ટ્રની સભામાં યોગ વિશે ચર્ચા કરી. 21મી જૂનનો દિવસ એ ઉત્તરીય ગોળાર્ધમાં સૌથી લાંબો દિવસ છે. આ જ કારણે પ્રધાનમંત્રી મોદીએ 21મી જૂનને વિશ્વ યોગ દિવસ મનાવવા માટે સૂચન કર્યું. આ બાબતે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા ઠરાવ પસાર કરવામાં આવ્યો, જેમાં દુનિયાના મોટાભાગના દેશોએ સહમતિ દર્શાવી અને વર્ષ 2015થી 21મી જૂન એ વિશ્વ યોગ દિવસ તરીકે મનાવવાનું નક્કી થયું. દર વર્ષે વિવિધ વિષયવસ્તુ સાથે આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવે છે. આ વર્ષે સંસ્કૃતિ મંત્રાલયે 21મી જૂને દેશભરમાં પ્રવાસન આધારિત 100 પ્રતિષ્ઠિત સ્થળો અને 50થી વધુ સાંસ્કૃતિક સ્થળો પર યોગ સત્રોનું આયોજન કરીને 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી રહ્યું છે. જે પ્રતિકાત્મક સ્થળોએ યોગ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે તેમાં ગુજરાતની રાણકી વાવ, ધોળાવીરા, કર્ણાટકના હમ્પી અને પતાડાકાલ, મધ્યપ્રદેશમાં ખજુરાહો અને સાંચી સ્તૂપ, ઓડિશાના કોણાર્કમાં સૂર્ય મંદિર, મહારાષ્ટ્રમાં એલિફેન્ટા ગુફા અને તામિલનાડુના થાંજાવુરમાં બૃહદીશ્વરા મંદિરનો સમાવેશ થાય છે. મહેસાણા જિલ્લાના વડનગરમાં રાજ્યકક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ રહી છે. આ સામૂહિક યોગ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જોડાયા છે. આ વર્ષે તાનારીરી ગાર્ડન ખાતે ભુજંગાસનમાં નવો વિશ્વ રેકોર્ડ પ્રસ્થાપિત કરવાનું લક્ષ્ય ગુજરાતે રાખ્યું છે. યોગ ફોર વન અર્થ વન હેલ્થની થીમ અને રાજ્યમાં સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતના ધ્યેય સાથે યોગ દિવસની રાજ્યવ્યાપી ઉજવણી કરાઈ રહી છે, જેમાં 17 જેટલી મહાનગરપાલિકા, નગરપાલિકા, 18,226 ગ્રામ પંચાયતો, 251 તાલુકા પંચાયતો, શાળા કોલેજો, 6500 આરોગ્ય કેન્દ્રો, 33 જિલ્લાઓના પોલીસ મુખ્યાલયો, ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓ અને 100 જેટલા અમૃત સરોવરના સ્થળોએ સામૂહિક યોગ સાધનાના કાર્યક્રમોનું આયોજન કરાયું છે. આ વર્ષે રાજ્યભરમાંથી અંદાજે 1 કરોડ 50 લાખથી વધુ નાગરિકોની સહભાગિતાથી યોગ દિવસ ઉજવાઈ રહ્યો છે. આ વર્ષે 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે જિલ્લામાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના અધ્યક્ષ સ્થાને સ્મૃતિવન ભુજ ખાતે યોજાઈ રહ્યો છે.
જ્યારે તાલુકા કક્ષાના કાર્યક્રમોમાં નખત્રાણામાં ટીડી વેલાણી હાઈસ્કૂલ, માંડવીમાં ચુન્નીલાલ વેલજી ઉદ્યાન, અંજારમાં આહિર બોર્ડિંગ ગ્રાઉન્ડ, અબડાસામાં ખરવાડા ગ્રાઉન્ડ છાડુરા, લખપતમાં પીએમ લીંબાણી સ્કૂલ દયાપર, ગાંધીધામમાં રમતગમત સંકુલ, મુન્દ્રામાં અદાણી પબ્લિક સ્કૂલ, ભચાઉમાં પટેલ બોર્ડિંગ અને રાપરમાં સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની તાલુકા કક્ષાની ઉજવણીનું આયોજન કરાયું છે. રાજ્ય સરકાર દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે યોગના શારીરિક, માનસિક અને સામાજિક ફાયદાઓ અવગત કરાવતા કાર્યક્રમોનું આયોજન કરાયું છે. યોગ એ ભારતની પ્રાચીન પરંપરાની વિશ્વને એક અમૂલ્ય ભેટ છે. યોગ એ મન અને શરીરની એકતા, વિચાર અને ક્રિયા, સંયમ અને પરિપૂર્ણતા, માણસ અને પ્રકૃતિ વચ્ચે સંવાદિતા, આરોગ્ય અને સુખાકારી માટે સાફલ્યવાદી અભિગમ છે. તે ફક્ત કસરત ન રહેતા આપણા અંતઃકરણથી વિશ્વ અને પ્રકૃતિ સાથે એકરૂપતા કેળવવાનું એક માધ્યમ છે. આપણે પણ યોગને આપણી દિનચર્યાનો એક ભાગ બનાવીએ, નિયમિત યોગ કરીએ, સ્વસ્થ રહીએ.
હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા, જેનો વિષય હતો વિશ્વ યોગ દિવસ. સંપાદન પરેશ મારુ, પઠન કલ્પના શાહ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.